હવે કેટલાય લોકોના મગજમાં સવાલ થતો હશે કે શું ખરેખર અમેરિકા હવે એવો રસ્તો ખોલી રહ્યું છે જેમાં કોઈ પણ વિદેશી ખાલી પૈસા આપીને ગ્રીન કાર્ડ જેવા પરમેનન્ટ રેસિડેન્સનો લાભ અધિકાર લઈ શકે છે? આ સવાલ એટલે થઈ રહ્યો છે કે અમેરિકાની યુએસસીઆઈએસે ગોલ્ડ કાર્ડ નામના એક નવા રસ્તાનો ડ્રાફ્ટ તૈયાર કરી લીધો છે અને એના form I one forty G હવે ઓએમબીની પાસે રિવ્યૂ માટે મોકલવામાં આવ્યું છે. ત્યારે હવે જોઈએ કે આ ગોલ્ડ કાર્ડ છે શું, કયા લોકો એને લઈ શકે છે, કેટલા પૈસા આપવા પડશે, એમાં ડોનેશન શું હોય છે, પ્રોસેસ કેવી રીતે થશે અને સૌથી જરૂરી કે ભાઈ ઇન્ડિયન્સને એમાં શું ફાયદો થશે ને શું સાવધાનીઓ રાખવી જોઈએ જેનાથી એ કોઈ પણ કન્ફ્યુઝનમાં ના પડે. તો આ ગોલ્ડ કાર્ડની પાછળ આખો કોન્સેપ્ટ એ છે કે એપ્લિકન્ટ ડાયરેક્ટ અમેરિકન સરકારને એક મિલિયન ડોલરનું ડોનેશન આપીને એક પ્રકારની પરમેનન્ટ રેસિડેન્સી જેવી સ્થિતિ લઈ શકે છે. આ ડોનેશન નોન રિફંડેબલ રહેશે, એટલે જો તમારો કેસ રિજેક્ટ થઈ જાય તો પણ પૈસા પાછા નહીં મળે. જો કોઈ કંપની પોતાના એમ્પ્લોયીને આ રૂટથી સ્પોન્સર કરવા માંગે છે તો ડોનેશનની રકમ બે મિલિયન ડોલર નક્કી કરવામાં આવી છે. આ સિવાય દરેક એપ્લિકન્ટે પંદર હજાર ડોલરની એપ્લિકેશન ફી પણ આપવી પડશે, જે પે ડોટ જીઓવી થ્રુ લેવામાં આવશે. ડ્રાફ્ટ ઓર્ડર્સમાં ક્લિયરલી લખેલું છે કે ડોનેશન લીગલ સોર્સથી જ હોવું જોઈએ અને યુએસસીઆઈએસ પૂરેપૂરી તપાસ કરશે કે ભાઈ એપ્લિકન્ટનો પૈસો ક્યાંથી આવ્યો છે અને છેલ્લા કેટલાય વર્ષોમાં એમના એકાઉન્ટ્સમાં કઈ કઈ એક્ટિવિટીઝ થઈ. આખી પ્રોસેસ આ ત્રણ મોટા લેવલ્સમાં ચાલશે. સૌથી પહેલાં એપ્લિકન્ટે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સમાં ગોલ્ડ કાર્ડ રિક્વેસ્ટ દાખલ કરવી પડે. એની પછી પંદર હજાર ડોલરની નોન રિફંડેબલ ફીસ જમા કરાવવી પડશે અને પછી યુએસસીઆઈએસની સાથે form I one forty G file કરવું પડશે. આ ફોર્મ થ્રુ યુએસસીઆઈએસ એપ્લિકન્ટની એલિજિબિલિટી જોશે અને વેરીફાઈ કરશે કે ભાઈ ડોનેશન લીગલ સોર્સિસથી આવ્યું છે કે નહીં. એપ્રુવલ મળ્યા પછી એપ્લિકન્ટે ઇમિગ્રન્ટ વિઝા નંબરની રાહ જોવી પડશે અને ઓવરસીઝ કાઉન્સિલર પ્રોસેસિંગ પૂરી કરવી પડશે. તો ડ્રાફ્ટે ક્લિયર નથી કહેતો કે ભાઈ એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસ કેવી રીતે કામ કરશે, એટલે એ લોકો કે જે પહેલેથી યુએસમાં હાજર છે એમના માટે એઓએસની પ્રોસેસ કેવી થશે. એક્સપર્ટ્સ માને છે કે ભાઈ સુવિધા પછીથી જોડી શકાય છે, પણ અત્યારે એના પર કોઈ જ ક્લેરિટી નથી આવી. હવે વાત કરીએ કે કયા લોકો એલિજિબલ કહેવાશે, તો ગોલ્ડ કાર્ડ હોલ્ડર્સને ઈબી વન કે ઈબી ટુ કેટેગરીમાં ક્લાસિફાઈ કરવામાં આવશે. એટલે એપ્લિકન્ટે extra ordinary ability, exceptional ability કે પછી એનઆઈડબ્લ્યુ જેવી એબિલિટીઝમાં પોતાને સાબિત કરવા પડશે. એટલે હવે આમાં ખાલી પૈસાથી પીઆર નહીં મળી જાય, પણ લાયકાત એ બતાવવી પડશે. એપ્લિકન્ટે પોતાનું નામ, birthplace, citizenship, U S travel history, છેલ્લી સ્ટેટસ ડિટેલ્સ, પાસપોર્ટ ડિટેલ્સ, વીસ વર્ષની employment history, education history, marital history અને જો કોઈ સરકારી કે મિલિટરી ભૂમિકામાં રહ્યા છે તો એની ડિટેલ્સ પણ આપવી પડશે. દરેક સ્પાઉસ અને ચિલ્ડ્રનનું અલગ સપ્લિમેન્ટ ફાઇલ કરવું પડશે, જેમાં ટ્રાવેલ, એજ્યુકેશન અને એમ્પ્લોયમેન્ટ હિસ્ટ્રીની ડિટેલ્સ આપવી પડશે. હવે આ એપ્લિકેશનનો સૌથી અઘરો પાર્ટ આવે છે ફાઇનાન્શિયલ પ્રૂફ.
એપ્લિકન્ટે પોતાની નેટવર્થ બતાવવી પડશે, ફંડ્સનો સોર્સ બતાવવો પડશે અને સાબિત કરવું પડશે કે ભાઈ, પૈસા income, property sale, business, inheritance કે પછી કોઈ ગિફ્ટથી આવ્યો છે. એના માટે bank statements, tax returns, sale deeds, business records, inheritance documents અને ડિજિટલ એસેટ સુધીનું લિસ્ટ આપવું પડશે. જો કોઈ ડોનેશન ગિફ્ટથી આવ્યું છે તો ડોનરની આઈડેન્ટિટી, રિલેશનશીપ અને ડોનરના ફંડના સોર્સના પ્રૂફ પણ આપવા પડશે. યુએસસીઆઈએસ દરેક બેંક એકાઉન્ટ, વોલેટ અને મની મુવમેન્ટને વેરીફાઈ કરશે. એપ્લિકન્ટે એ પણ કહેવું પડશે કે ભાઈ, ડોનેશન કાર્ડથી આપવામાં આવશે કે પછી બેંક ટ્રાન્સફરથી અને એની પૂરી ટ્રાન્ઝેક્શનલ ટ્રેલ આપવી પડશે. આ સિવાય યુએસસીઆઈએસ ઇન્ટિગ્રિટી ચેક્સ પણ કરશે. એપ્લિકન્ટે criminal history, money laundering, drug trafficking, terrorism, human trafficking અને ફોરેન ફંડિંગ જેવી કેટેગરીઝ પર ચૌદ સવાલોના જવાબ આપવા પડશે. કોઈ પણ સવાલ પર યસ આવવા પર એપ્લિકન્ટે ડિટેલ એક્સપ્લેનેશન અને ડોક્યુમેન્ટેશન આપવા પડશે. આ પ્રકારની સ્ક્રીનિંગ એટલે કરવામાં આવે છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિ ઇલીગલ કે સસ્પિશિયસ ફંડથી અમેરિકામાં પરમેનન્ટ રેસિડેન્સ ના ખરીદી શકે. હવે ઇન્ડિયન્સ માટે સૌથી મોટી વાત એ છે કે આ રૂટ બહુ હાઈ નેટવર્થવાળા ગ્રુપ માટે છે. એક મિલિયન ડોલર ડોનેશન સિવાય જે ફાઇનાન્શિયલ ટ્રેલ અને ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવી રહ્યા છે એ બહુ જ અઘરા છે. એટલે ઇન્ડિયન એપ્લિકન્ટ્સે એ બહુ નક્કી કરવું પડશે કે ભાઈ, એમના પૈસા ક્લિયર હોય, હિસ્ટ્રી ક્લિયર હોય અને ડોક્યુમેન્ટેશન કોઈ પણ રીતે ઇનકમ્પ્લીટ ના હોય. યુએસસીઆઈએસે ક્લિયર કીધું છે કે ભાઈ, ખોટી ઇન્ફોર્મેશન આપવા પર એમના પર ક્રિમિનલ ચાર્જીસ પણ લાગી શકે છે. એટલે કોઈ પણ પ્રકારની ખોટી સલાહ કે ખોટા એજન્ટના ચક્કરમાં પડવું ખતરનાક સાબિત થઈ શકે. એક્સપર્ટ્સનું માનવું છે કે ભાઈ, યુએસસીઆઈએસ આશા રાખી રહ્યું છે કે દર વર્ષે લગભગ એક હજાર લોકો Form I one forty G file કરી શકે છે. ડિસેમ્બર એટીનની ડેડલાઇન પહેલાં એજન્સી આ મોડલને ફાઇનલ રીતે શેપ આપશે અને આ પ્રોગ્રામ, કે જેને પ્લેટિનમ કાર્ડ પણ કહેવામાં આવી રહ્યું છે, એ વેબસાઇટ પર મુકાયેલ છે. પણ આ પ્રેસિડેન્ટના એક્ઝિક્યુટિવ ઓર્ડરમાં નહોતું. આમાં પાંચ મિલિયન ડોલર આપનારાઓને વર્ષમાં બસો સિત્તેર દિવસ યુએસમાં ટેક્સ ફ્રી લેવા રહેવાનું એલાઉ પણ કરવામાં આવી શકે છે, પણ હજુ એ કન્ફર્મ નથી કે ભાઈ, એને ક્યારે અને કેવી રીતે લાગુ કરવામાં આવશે. ત્યારે આ વિડીયો જો તમને કામનો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જોતા રહો Urban Gujarati.